વેટ લોસ આ એક એવો મુદ્દો થઈ ગયો છે જેના ઉપર હજારો આર્ટિકલ લખાઈ ગયેલ છે, હજારો મેડિસન આવી ગઈ છે, હજારો ફોર્મ્યુલેશન છે, તો પણ 80% લોકો એમાં સક્સેસફુલ નથી થતા અને 20% જ લોકો એનું વેટ લોસ પ્રોપર કરી શકે. તો મિત્રો, શું એના માટે ડાયટ પ્રોપર વસ્તુ, જીમ પ્રોપર વસ્તુ, કસરત પ્રોપર વસ્તુ? મિત્રો, આ બધી વસ્તુ પ્રોપર છે, બટ આના પહેલા આપણે એ સમજવું પડશે કે આ બોડીમાં કામ કઈ રીતના. હવે મોસ્ટ ઓફ લોકોને કેવું છે કે હું જો કેલેરીઝ ખાઈ ને, રાઈટ, કેલેરીઝ ઉપર આખું અત્યારે છે કે મારા શરીરમાં 2000 કેલેરીની નીડ છે, જો એના કરતા વધારે હું પરચેસ કરી તો મારું વેટ વધવા અને એના કરતા જો ઓછી હશે તો મારું વેટ ઘટવાનું. પણ મિત્રો, હું તમને એ પણ કહી દઉં કે એક્સરસાઇઝ છે ને આપણા મસલ્સ ઉપર કામ કરે છે, ના કે ફેટ બર્નિંગ ઉપર કામ કરે. પણ અત્યારે થાય છે કેવું કે 80% લોકો પાછો છે ને વેટ ગેઇન થઈ જાય છે, વજન વધી જાય છે. તો આપણે પેલા એ સમજવું પડશે કે આ વેટ આવે ક્યાં, કંઈક તો એનું કારણ હશે ને. પહેલા વેટ આવવાનું મૂળ કારણ શું, પેલા એ સમજવું પડશે આપણા બોડીને. હવે મોસ્ટ ઓફ લોકોને કેવું લાગે છે, કાં તો હું બહારનું જમું છું ને એટલે મારું વેટ વધે, બીજી વસ્તુ મારું સ્લીપ પ્રોપર નથી લેતો એટલે વધે છે, પ્રેગ્નન્સી પછી લેડીઝને વધતો હોય છે, ફૂડ એડિક્ટિવ હોય છે, સુગર એડિક્ટિવ હોય છે, હોર્મોન ઇમ્બેલેન્સ હોય છે. તો આ ઘણા બધા કારણો છે જે ડાયજેશન ટ્રેક છે ને ખરાબ કરવાનું મૂળ કારણ છે. ડાયજેશન ટ્રેક શું? તો કે આપણું પાચન તંત્ર. પાચન તંત્ર એ વસ્તુ છે કે આપણું વજન વધારે છે એ નક્કી કરશે ને વજન ઘટાડવું છે એ નક્કી કરશે. હવે મિત્ર, તમે બે ટાઈપના વ્યક્તિ જોતા હશો. એક વ્યક્તિ દિવસમાં ગમે એટલી ખાય, 10 રોટલી 20 રોટલી ખાય તો પણ એનું વેટ નથી વધતો, અને અમુક લોકો એવા છે જે 2 રોટલી ખાય ને તો એનું વજન છે ને તાત્કાલિક વધી જશે. એનું રીઝન શું મિત્રો? જો હવે છે ને આપણા બોડીમાં 7 ધાતુની એક સાયકલ હોય છે. પહેલા જે ખોરાક ખાવશો એ બોડીમાં જઈને રસ બનવો જોઈએ, બીજી વસ્તુ લોહી બનવી જોઈએ, ત્રીજી વસ્તુ એ આપણું રક્ત બનવું જોઈએ, ચોથી વસ્તુ આપણું છે ને ચરબી બનવી જોઈએ, પાંચમી વસ્તુ આપણા મસલ્સ બનવા જોઈએ, છઠ્ઠી વસ્તુ આપણા હાડકા બનવા જોઈએ, લાસ્ટ આપણા શુક્રાણુ બનવા જોઈએ. જો આ 7 ધાતુની સાયકલ છે ને પ્રોપર બધાના બોડીમાં હોય છે. જો જેમની પ્રોપર સાયકલ હશે ને, રાઈટ, એ આખા દિવસ જે પણ ખાશે એ સાતે સાત ધાતુમાં છે ને પ્રોપર વેચાઈ જશે. પણ જેમની પ્રોપર નહીં હોય ને મિત્રો, જે 6 ધાતુ છે એ તો પ્રોપર નથી બનતા, પણ જે ચરબીનું ધાતુ છે ને એ ડાયરેક્ટ બની જાય છે. હવે આનાથી થાય છે શું ખબર, એ ઓછું ખાશે ને તો એનું વેટ ફાસ્ટલી વધવા માંડશે. તો આ પહેલો મુદ્દો છે કે આપણું મૂળ છે, રાઈટ. આપણે બીજું એક્ઝામ્પલ શું સમજીએ, રાઈટ? આપણે એક ઝાડવું છે, રાઈટ, એને કાપવું છે તો આપણે બે ટાઈપે કાપી શકીએ. કયા ટાઈપે? એક ઝાડને આપણે ઉપરથી કાપશું થડમાંથી, અને એક ઝાડને આપણે મૂળમાંથી કાપીએ, રાઈટ. બંને કેસમાં ઝાડને તો આપણે કાપ્યું જ છે, પણ શું થશે જ્યારે ઝાડને થડમાંથી કાપીએ ને તો અમુક ટાઈમ પછી હવા, પાણી, ખોરાક જ્યારે એને મળવાનું સ્ટાર્ટ થાય ને પછી પાછું એનું ફલન થવાનું સ્ટાર્ટ, ફલન થાય ને એટલે શું પાછું ઝાડવું હતું ને એવું થઈ જાય 2-3 વર્ષ પછી, પણ એની જગ્યાએ જો આપણે એનું મૂળ દૂર કરી નાખીએ તો અહીંયા ઝાડું થવાનું નથી. તો અત્યારે તમે જીમ, ડાયટ, કસરત બધું કરો છો ને, એ તમે ઉપર ઉપરથી ચરબી કાપો છો, પણ જો તમારે ઇન્ટરનલી તમારે ચરબી કાપવી હોય ને તો તમારે એના મૂળ છે ને, મૂળને દૂર કરવા પડે. જો તમારે પ્રોપર વેટ લોસ કરવો હોય ને તો તમારે પાચન શક્તિને છે ને મજબૂત કરવી પડશે. એક પીસીડી પદ્ધતિ આપું, જે હું મારા ક્લાયન્ટને આપું છું, અને પીસીડી પદ્ધતિ દ્વારા સારામાં સારું એ લોકો વેટ લોસ કરે છે. પી એટલે શું કરવાનું? પહેલા પાચન શક્તિ મજબૂત કરવાનું. બીજી વસ્તુ સી એટલે હાલની ચરબી ઓગાળશું. બંને વસ્તુ થઈ ગઈ. પાછળથી જે નવી બને છે એને તો અટકાવી નાખી, પણ હાલની ચરબી પણ આપણે બંધ કરી નાખશું. ત્રીજી વસ્તુ ડી એટલે ડિટોક્સિફિકેશન, સાથે શરીરને ડિટોક્સિફિકેશન એ કરશું. જો ત્રણેય વસ્તુ જો પ્રોપર થાય ને એટલે પાછો વેટ ગેન ના થાય. તો આપણું પેલું પાચન શક્તિ મજબૂત કરવાની છે મિત્રો. તો એના માટે અમે આ કોર્સ કીટ ડિઝાઇન કરેલી છે, જે તમે કહે ને મારા ડિસ્ક્રિપ્શનમાં જશો, વોટ્સઅપની લિંક છે, એના ઉપર ટેપ કરીને અમારો વોટ્સઅપ કોન્ટેક્ટ કરો, જેથી તમને ખ્યાલ પડશે કઈ રીતના આપણે એને ઇમ્પ્રુવ કરીએ, રાઈટ?